ગણપતિનું વિસર્જન.
હા.
તો હવારે ખરા તો ભાદરવી પૂનમ આવવાની.
હોય.
તે જ્યારે આપણે અહીંયા ભાદરવી પૂનમ અંદરમાં માપનને આજે એક વર્ષની અંદરમાં ત્યાં ખરની અંદરમાં રમણ માટે ને, તો એક માગણી કરત.
હોય. હા.
તો મારે ખરથી મારે નાચકૂદ કરતી માણે નાવવાની.
એવો?
હા કા.
હા.
માણે નાવવાની.
હા.
તો હવારે અને એ માણે નાવણે માટે ત્યાં ખરથી, બધી આખી ધજાઈ ખોડા, હા કા.
હા. હા.
ને ડોવડે.
હોય.
હા કા, નાચકૂદ કરતો ખરો ને.
હોય.
કોઠારી પૂંજી.
હોય.
ઉખલા પાટી મુલા પાટી પણ કોઠારી પૂંજી.
હા.
કોઠારી પૂંજી અને તીન જે નવો અનાજ કે ત્યાં ખરની અંદરમાં જે કાંઈ ફળ ફળાદી નવો વસ્તુ ચડાવણા માટે.
હા, હા.
ને તે માણે નહીં ને તે દોડતા પડતા ગાજવીને માથે કોઠારી ને તેને.
હોવે.
આવી એટલે અહીંયા એકદમ ડાયરેક્ટ ધજા માણે તે પેલી ચડી ઉપર.
હા, બરોબર.
ઉઠી અહીંયા ચોગનમાં ચડી.
હા.
ઉઠી ત્યાણે અન્ન ધનની એક અન્ન બનાવી.
હા.
અન્ન બનાવીને ત્યાણે ખોલો બનાવી.
બરાબર. અન્ન બનાવી એટલે કાજે કરવાનું?
એટલે અન ડુગરી ને થોન ડુગરી, હા કા. એટલે કાજે આપણે જે આપણે જીવતી કણી, ત્યાણે મારીને મચડીને ઉખલા પાટી મુલા પાટી પાસે સડીને, તે પાંગલી કણી બનાવી.
હા. હોય. હા, હા.
હા કા.
હોય.
ત્યાણે આપણે ખોલો બનાવ્યો. ખોલો બનાવતે દરેક સરોદીને આપણે પૂજા પાઠ કરીને જવા.
બરોબર.
એટલે પહેલે જે અમે ભાદરવી પૂનમનો આવી, તો પહેલી પૂજા અહીંયા ધોબી ધોવાણ.
હા. ધોબી ધોવાણ.
ધોબી ધોવાણ.
હોય.
એ પહેલી પૂજા અહીંયા આવી, કારણ કે આપણે કોઈને પાલાયો નહીં પાલાયો, તો ચોખ્ખો કરવા માટે અને ધોબી ધોવાણ આપણે ચોખ્ખો કરી આપીએ.
બરાબર.
હવે હિન તો પહેલી પૂજા એટલે પૂરી માણે દૂધ નાણી. હવે દૂધ નાણી ત્યાંની ચોકીદારા નાકીદારા હેડ હાંધીના દેવા. હા કા, તે આ માતાજીને ત્યાં ને દૂધ નાણી એટલે તે ખેત કહેવાય.
હોય.
ખેત કહેવાય એટલે ખેતની પૂજા હોતી માંડે.
હં.
કેમ કે આપણે જ્યારે દાણો પાકી ગયો, મૂકી ગયો એટલે હેડ હાંધીને આપણે ત્યાં આપણે નારિયેળ ઠોકીએ, હેડ હાંધીને દેવણે પૂંજીએ. એટલે તે દૂધ નાણી દૂધે દાણું ફરાય.
હોય.
દૂધે દાણું ફરાય ને પાકું દાણું પૂઠે આપણે ખેતરમાં તો નહીં આવજે.
હા.
એટલે આપણે તે દૂધ નાણી પૂજા પાઠ કરીને જવા પડે.
બરોબર, પેલે ત્યાં જવા પડે.
ત્યાં જવા પડે.
હા, હા.
ને અહીંયાથી ચોખા લેવા પડે.
હા, હા.
ત્યાંથી આવે એટલે તો તે ખરા ને, અહીંયા પાલડી નાણી.
હા. હા.
જે દાડે આપણે સાડપાન ગુરી જતો ને પાછો પીનવા હતો, તો આપણે ખેતીના અંદરમાં કોઈ બાબતમાં એડસમાં ને બેડસમાં પીના તો મંડે એટલે આપણે ખંડની અંદરમાં જે દાડે ઋતુ બદલાય, તઠી વીજળી ગાજાણ ગુટું આજે વારી હોણા તૈયાર હતું મંડે આપણે આને પડગે આજે પાનની માટે પીનો હતો એટલે આપણે જાગૃત કરવા માટે એક કંસી માણીને આજે પાલણી નાણી.
હા.
પૂરી તીનથી પૂજા પાઠ હોય એટલે તે 64 જોગણી.
હોય.
આપણે ખેતરમાં કે ખંડની અંદરમાં કે કોઈ મેલો વાયરો ફસી ગયો ને મૂકી ગયો ને ખેતરના અંદરમાં, આપણે 64 જોગણી આપણે માગણી માગીએ, મારી ખેતીમાં એવો તેવો, તો જાણે એ માલી વાયરો વાજાડે, ભોખરા વાયરા વાજાડે, અનથ અને જહાજોડે રાખજે.
હા. હા.
એ પૂજા એ 64 જોગણી લઈ.
હોય.
પૂઠે માતાજીને નવા ગળા. નવા ગળના અંદરમાં એક વર્ષ એ લૂંટાઈ ગયો.
લૂંટાઈ ગયો ને એટલે બીજો ખર બનાવ્યો. હવે ધન કાં છે કોઈને ખબર નહીં પડી ચોર.
બરાબર.
તો આપણે કહેવાય ચોર આમ ત્યાં ને દેવાય બી ચોરી આ. એટલે દેવામાં ચોરી હતી આ.
દેવાય બી ચોરી હતી. હોય.
તો દેવાય ચોરી હોય તો તેમાં ને એમાં દેવાય આપણે ચોર કહો છે, બાન બી કહો છે.
હા.
ને એમાં તો કુણદે કહેવામાં આવે દેવામાં.
કુણદે.
કુણદે.
હોય.
એટલે કુણદે કહેવામાં એટલે કાજે તે માતે જે બે ખર બને એટલે તે એક ખર બનાવીનો. એટલે ખેતીવાડી કર્મવાળી હાલ્યો, ચાકીરો, કામદાર, ઉકમીદાર વસવાટ ત્યાં કદું.
હોય.
ને ત્યાં ને હની કુડા, ભરી કુડા, ત્યાં માને ગાયા, ભેંસા, ને ત્યાં ગોવાલ ગોવાલાણી બી આ.
હા.
એટલે ત્યાં પૂજા પાઠ તીનથી ને નેવાણી તીન થાવ એટલે થોતી હાંબા ખરો ને યા ને કચ્ચે દુબલે.
હા, હા.
આપણે ખેતરમાંની કચો કચો, ખરમાંની કચો કચો, બાલ બચ્ચામાંની કચો કચો, એડસમાંની કચો કચો, એ પૂજા અહીં હોય. તીન થાવ એટલે માણે ત્યાં આજે દર્શન પર બેસી.
બરોબર.
દર્શન પર બેસી એટલે અહીંયા ધજા ચડાવીને દર્શન એટલે કોઠારી ખોલું ખરો એ મૂકી દેજે. સરદ એણે ખેંચતો કે દેવા આપણે ત્યાં અહીંયા દેવા પર હાજરી આપતા જાય. આપતા જાય તેણે માણે હનો ઉમટો, હનો દરવાજા, હનો દરવાજા, હને ટાલે, હને ટાલે, હની કૂચી, માં તું દરવાજો ખોલી દે.
બરોબર.
ખોલી જો આજે ફલાણા વાજે અહીંયા હરખીને આવું આ. તો ત્યાંને નામ આપીને આપણે ત્યાં ખાતો ચડાવવા પડે. નામે ચડાવી દીધી. તમા સોનાણી પર બેસીને દફતર ખોલે, ત્યાં ખાતો ખોલે.
એમને એકલાને લખ્યું.
ખાતો ખોલે. ખાતો ખોલીને માં અને ખાતો ખોલે એટલે કે આપણે માગણી કરી કે માને અને અણ ડુગરિયા, થણ ડુગરિયા, કુમ ડુગરિયા, રાહ ડુગરીમાં હંડાણી કોઈઠી. હવે હંડાણી કોઈઠીમાંથી આજે જો આજે બી બીવડા માઈ આપજો.
હોય.
ત્યાં આજે એક કણી બત્રી કણી નણે આવું આમ. તો માં તું માને અને એક કણી બત્રી કણી આપ.
હા.
હા, ચાલ, એ પૂજા પાઠ અહીંયા માણે ત્યાં હોઈ જાય.
હા.
કુટી માણે પાછા એ માગીએ. કા જો હની કાતારા, દૂધ કાતારા, ફૂન કાતારા, ફૂન કાતારા, એમાં આજે ભરી તિજરીયા, ઉબતી તિજરીયા, નાણાં વટી, પૈસા વટી. તે ઓ ધન ઓડી રસ્તે જાય નહીં. સીધે રસ્તે આપતે ધન લક્ષ્મી માને કોઈ મહેનત કરનો ફળ ઓડી રસ્તે જાય નહીં, તે માટે માગ માગણું આવતી.
હોય.
કુઠી માણે રાય ખોલી, હોના ખોલી, આપણે ખોલી બનાવીએ. રાય ખોલી, હોના ખોલીએ, દૂધ ખોલીએ, ફૂન ખોલીએ. હવે આજે એ કણી, કૂદતી કણી, ફિરતી કણી, ટકાઉ કણી, બેઠી કણી, મારે ખંડની અંદર બેઠક ધન કા અન્ન બચ્ચા કરે. કોઈ બાબતમાં એડસમાં બેડસમાં માં એમથી એક કણી બત્રી કણી આપે, આપીને તોરણ ટાંગાય. હાકા. કુઠી આપણે જો કાંઈ આપણે ભોગ ચડાવ હોય, કોઈ બી સમય પર પાકો થયા.
હા, હોય.
આપણે કુકડાની માગણી કોઈ તો કુકડો ચડાવવો પડે, બોકડા માગણી કોઈ તો બોકડો ચડાવવો, નાળે માગણી કોઈ નાળે ચડાવવો પડે. પણ પહેલો જો અન્ન ખરો ને માણે ચડાવવાનું.
પહેલા એને ચડાવવો પડે.
પહેલો ચડાવવો પડે માણે.
બરોબર. કારણ કે એકમાંથી અનેક કરી કણી.
હા, એક કણી અને બત્રી કણી આપે. હોવે. તે પહેલા માણે ચડાવવો પડે. તેણે રૂકે ને ખર કોઈ બાબતમાં, ખખડું ફબડું કોઈ બાબતમાં હોય તો મા પર આપણે માગીએ તે વસ્તુ આપણે માં આપણે આપે.
આપે.
આપે ને એ પૂગવાણી કણી, ટકવાણી કણી બધી મા પર આપણે માગણી કરીએ તો માણો અહીંયા દરેક વસ્તુ ચડાવણે આવતો. પેલું આજે ચીબડો એક, ડોડે, હેંડે, ઢોળકે, કાંઈથી બધે ચડાવણ આવી.
બરોબર.
હવે હનુમાન, હવે જો માણે એ હનુમાનજી.
હવે ઓ હનુમાનજી આજે જો વારે કોઈ બાબત આજે ગામનો હનુમાનજી, હર કોઈ દેવનો હનુમાનજી, આ કનસરી માને એ હનુમાનજી હે. ઓ હનુમાનજી આપણે પર માગજે કે દૂધ માગો, ગમે તેમાં કાંઈ વીક પડતો હોય તે ઓ હનુમાનજી આપણે શક્તિ આપે, ભક્તિ આપે, હાલની અંદર કામ કરી આપે.
બરાબર.
તો માણે મહાદેવ, ઓ મહાદેવ આજે ધરતી પર જે જમીન, કનસરી માણે ત્યાં હાખીને જાખીને કંઈ કદા આપણે મહેનત કરીને ગમે તે કીડી રબડે આપણે ખેતરમાં અંદરમાં સુંદાઈ ગયો, મુકાઈ ગયો, હડો ડેડકો કરીને આપણે ચારા વાળજે, ગમે તે કરજે, પણ કોઈ કખડો નહીં, ફબડો નહીં. આપણે મહાદેવને આપણે પૂજા પાઠમાં કનસરી માને પૂજા પાઠ. અહીંયા નીચે દેવા, અહીંયા તો કોરો વલ્લો આપણે ઉઠ ઉઠ ખેતણી ચિંતા. ચા પીધી ને પીધી, પણ માને મજૂરી જડી કે નહીં જડી? ઊંઘી જો નહીં ઊંઘી જો. આજે રોપી પાડી કે નહીં રોપી પાડી?
ખેતા ચિંતા.
ખેતા ચિંતા એટલે કોરે પેટે આપણે બધે ફરી વળજે ને, તો કોરો વડલો જ્યાં સુધી આપણે કોરો વડલો નહીં કરજે, નાળ ઠોકી જે ગમે તે કરવે, તો કોરે પેટે આપણે અહીંયા માગવા કાંઈ રજા લેવાનું આમ. બીડી પીણે કે પછી પાણી પીણે, તો પૂઠી કોઈ બી વસ્તુ આપણે રજા માગવી ને, એનથી માગે પૂઠી આપણે પાણી પીવી.
બરાબર.
માણી દરબાર આવો પૂઠી પાણી પીને કોઈ વસ્તુ ચીજ લેવાય નહીં.
બરાબર.
હા, ત્યાં પૂઠે આપણે ઉતારા દેવ નીચે. ઉતારા દેવ, આજે આપણે ગામડો દેવ, હીમણો દેવ, હેડા હાંધીને દેવ. તો એ બધા હાખીnya જાખીnya કોઈ કખડામાં નહીં કરતો, ફબડામાં નહીં, ગામ પાટની, હિમ પાટની, મેલી પાટની, ચોખી પાટની. તે જે ચોખો રાખશો, તે હે ઉતારા દેવના તે આજે જે કુકડે, તો પૂઠી જે કાંઈ તે ફેટાડીને, એ ફેટાડીને પૂઠી કાલજે ચડાવવામાં આવતો, દારૂ શાક પાડવામાં આવતું. ને કોઈ કાંઈ નહીં પીતા તે ચાણી શાક પાડવામાં આવતું.
બરોબર.
હા, એટલે હિંતે દરેક સરોદણે આજે બધી કણી નદી. કણી નદી ને પૂઠી જ્યાં રસોડો બનાવે તે બનાવી દીધો. બને ને કાજે માણે અને હવન કરીને બાજ જમણે પૂઠી રજા આપતે. રજા આપતી વખતે પાન પૂગ્યું, પૂડી પૂગી, ધન પૂગ્યું, રસોઈ પૂગ્યું, નૂણી પૂગી, હર કોઈ જત્ર આપણે જે બનાવી ના તે વસ્તુ ખરો આપણે ને હાજરીમાં હા પૂગ્યું, રજા માગીને પૂઠી આપણે જમવાને માં રજા આપે તો જમવાના. જમીને તે જમીન જો ઉલાવા દેવા, ઉલાવા દેવાને આપણે પૂજા પાઠ કરીને છેલ્લું પેલું દેવા આવતું હોય, તો ઉલાવા દે. કાંઈ કાંઈ કણી ઉલાવી આપે, બીવડો ઉલાવી આપે, તો કણી આવે ઉલાવણી માટે એક કણી બત્રી કણી ઉલાવવા માટે. પૂઠે તીન એક આપણે પૂડી બનાવીએ, એ માથે પાંચ આંગળા કરી મહેનત કરવી. તો પાંચ વાટા પાડવાના.
હા. ઊંજી પાડવાની.
હા, એટલે આપણે બાજુમાં મૂકવાના. પાત્રામાં પાંચ વાટા પાંચ આંગળા કરી મહેનત કરી.
બરાબર, હા.
ઓ ધન આપણે ટોકણા પાંચ આંગળા જે માય હરખા કરીને ઉખલા પાટી મૂલા પાટે પાસે સડીને કાલે ગુથોડે હોપડામાં રમાડી રમાડીને ખોલી ખોલી આજે પેટ ભરીને ખવડાયો તો ઓલાવા દે આપણે ઓલાવી આપે તો પાંચ આંગળા મહેનત કરીને એ મિલીને આપણે ખાઈને આવે તો પાંચ આંગળા આપણે મોંમાં હરખાઈ ગયા.
અરે વાહ.
હા, એ હરખાઈ ગયા. લાંબા ટૂંકે કામકાજ લાંબા ટૂંકે, પણ હરખાઈ બધા.
ખાવાના ત્યારે
જે આપણે ત્યાં, આપણે એને ખાવાડ દે માઈ પાંચ આંગળા કરીને, પણ જે દાડે આપણે તો પાંચ પાત્રામાં મૂકવા પડે.
મૂકવા પડે, બરોબર. હા.
પાંચ આંગળા, પાંચ પાત્રા મૂકી દે ત્યાં આપણે જે ચાય શાક પાડવી, જે જમવાડે તે જમીને જે, પણ એ કણી અમારે ટકવા જોઈએ, રૂકવા જોઈએ. એ હિસાબે ત્યાં માગ માગીને તે કણી આપણે ખુલ્લું ઉલાઈને જોવાનું, કુઠારી ઉલાઈને જોવાની. તે આપણે ખણ ને જ્યાં પાસે ઉખલા પાટી મુહલા પાટી પાસે તે જે સડીને મારીને ત્યાં ઉખલા પાટી મુહલા પાટી પાસે આપણે મૂકવાની, મૂકીને આજે ત્યાં ખાંડ ફેટણી કરવાની.
હા, અમે ફગાતોય તો પૂઠી આપણે કોઈ આપણે નોસરાઈ હાદી નાય તેને ખાન ફેટણી કરીને રૂપિયો, 2 રૂપિયા, 10 રૂપિયા ખાન ફેટણી કરીને આશીર્વાદ આપવાનો.
બરોબર.
એટલે તે ઘણી ટકા માટે માં કંસરી માની એક મોટા મોટી મહેનત કરે અને આપણે મહેનત જત્ર માગું તત્ર આપતી અને ઓ મહત્વ જાતો રહે.
આપતી, બરોબર.
ઉઠી આપણે દેવ ઉઠી, દેવ ઉઠીને દિવસે આપણે માં સુઈ ગયો ને ઉઠાને માટે એક રાતને જાગ્રત કરવો પડે. નાચ કૂદ દોડે કાંઈ જ્યાં જે વસ્તુ સાધન ટારપો જે કાંઈ ભજન કીર્તન કરતા બી લે તો અહીંયા રસોડ બનાવી હર કોઈ દેવ ઉઠી તો 12 વાગે એટલે એકદમ એક માણસ ખુશી જતો.
બિલકુલ.
હા, ખુશી જતો, આનંદમાં આવી જાય એમ.
આનંદમાં આવી જાય.
હવે દેવ ઉઠી પૂઠી દેવામાં આવવા માટે ને મહત્વ મોટા મોટું ને તે. ચાલ, ઓ મહત્વ ગયો એટલે પછી દસરાના દિવસે કરે માટલી મૂકણે વાત. માટલી મૂકણે એટલે કે જે ભુવાની ઉપર એ માટલી વિદાય કરી મા પર માગીને તો આપણે ગામની અંદરમાં આજે કાંઈ આખા વર્ષની અંદરમાં મેલતું તો ઉરાઈ ગનો મૂકી ગનો તો આજે ચાલી ચાલી કણકડીમાં કાઢી મા તોર દરબારી ભુવાની આજે કાઢી નાખશો ત્યાં કોઈ બાબતમાં રોગ નહીં આવે, ચાલુ નહીં આવે, તાવ નહીં આવે, તિગારું નહીં આવે, એ સાહેબ માટલી ઉપર મૂકી દેવો પડે.
બરોબર.
દસરા એટલે વિજયદશમી. પૂઠી આખો સિઝન જ્યાં જ્યાં પુરુષત ત્યાં દર રવિવારે તે હાઉસફુલ ગીર્દી.
દર્શન કરના વાત બધા.
દર્શન કરના વાત. અને અમુક દિવસ તો રવિવારને બી કાઢી જાત. ને વત્તા જે દાડે આજે ચૈત્ર નરતો તો બહુ મોટો મોટો ભંડોળ.
એવો.
હા, 27, 30, 35 હજારનો માણો અહીંયા ત્યાં ભંડારો હોય અને આખો રાત ગરબા રમત.
અહીંયા ભંડારો હોય,
આનંદ ખુશ કરીને 12, 1, 2 વાગ્યા સુધી જાત. એવો દિવસો એ મા પર પ્રસાર કરી રહીને એમાં.
બરાબર, બહુ બહુ સારો કહેવાય. તારું નામ કઈ દાદા?
મારું નામ બાલુભાઈ.
બાલુભાઈ, ને ગામ કોણ કહેવાય તારું?
મારી ઝાડપાટી.
ઝાડપાટી, ઓકે, બરોબર. તું કતરા વર્ષથી અહીંયા સેવા કરતો?
મારા બાપ દાદા વખતથી જ.
બાપ દાદા વખતથી.
બાપ દાદા વખત.
બરાબર. તો તું અહીંયા ફળીનો કતરો?
આ સાતમો સુધી.
સાતમો સુધી, બરાબર. ને બાપ દાદા પાસેથી એ બધા શીખીને ને જાણીને બધો?
બાપ દાદા પરથી જ જાણ્યો.
હવે.
ને થોડો થોડી મને જ્યાં જાગૃત જાતું જ્યાં તે માને ને તો મને બી દેવાય શિક્ષણ આપી કે મારે એવી રીતે પૂજવાના, એવી રીતે કરવાનો.
એવા પૂજા, હોય.
હા, એવો મને જાણવાનું મિલે. પહેલી પૂજા મેં પેલી માણે પેલું ઉંમરે મારે સગાઈ અમને પૂજા પાઠ મેં કરી.
એવા, હા હા, બરાબર.
ને ત્યાં પૂછીને પૂજા પાઠ મેં આઈને ડોગાર કરી.
એવો, હા, બરોબર છે.
ત્યાં પૂછીને કવાડે ડોગાર કરી.
હા હા.
પૂઠી દેવલી માડી કરી.
ઓહો.
અમકી માડી કરી.
હમ હમ.
ઉસ્માઈ માડી કરી.
બધી જ દેવી તું તો
એક દેવ મારે, બાકી કાંઈ દેવ મોગરા તો મારે અને એક 84 એક વર્ષની અંદર 12 13 વખત મારે પર.
ક્યાં વાત કરે!
આ ચાંદતો ગમ દેવ મોગરા.
હવે.
મારે જે દાડે જે દાડે પોતાની ઘરવાળી ગર્ભવતી હોત ને, એ વખતે ચાંદતો ગનો.
ક્યા વાત કરી!
2 વર્ષ ચાંદતો ગો.
હા, હા.
ને 2 વર્ષ ગાડલે જોડીને ગુનો.
ક્યા વાત કરી! એટલે આપણે જત્રે આદિવાસીને દેવ દેવા હશે, બધે જ ફરી આવો, દર્શન કરી આવો અને કામ બી કરી આવો.
મારી બધે કામ બી કરી આવું.
બરોબર.
રાત રાત રહી આવું.
હા, હા.
દરેક દેવી.
કાજા નામ કદા તું?
મારું નામ બાલુભાઈ.
હા. મિત્રો, આપણી સાથે બાલુભાઈ છે. હમણાં એટલી જોરદાર અને એટલી સુંદર રીતે પોતાની આગવી શૈલીની અંદર વાત કરી છે. આપણી જે અહીંની તાપી જિલ્લાની આદિવાસી ચૌધરી બોલી જેને કહેવાય, બોલી ભાષા જેને કહેવાય, ચૌધરી ભાષા, એમાં એમણે બહુ સરસ રીતે વાત મૂકી છે. અહીંયા આગળ તમે આમનું જ્યારે સારાંશ કાઢીશું તો એ વાત નીકળશે કે જે આપણી અનાજ છે, અનાજનો જે દાણો છે, અને એ દાણો આપણે જ્યારે જમીનની અંદર, ધરતી માતાની અંદર એક દાણો રોપીએ અને આપણને એ અનેક દાણાઓ આપે છે. તો એની પાછળનું જે એમની જે આસ્થા અને શ્રદ્ધા માતા કનસરી સાથે, એટલે કે અન્નપૂર્ણા માતા સાથે જે જોડાયેલી છે, એ આદિવાસીની જે આ કણી કનસરી કાવલા મુકામે જે આવેલી છે, ત્યાં આગળ આ મંદિરનું જે આસ્થા અને શ્રદ્ધાનું સ્થાન છે અમારા આદિવાસી સમાજનું, જ્યાં ચૌધરી સમાજ, ગામિત સમાજ અને ધોડિયા સમાજ, વસાવા સમાજ, મહારાષ્ટ્રના પણ લોકો અહીંયા આગળ દર્શન માટે આવે છે.
ધોડિયા પટેલ,
ઇવન બધા જ સમાજના.
બોમ્બેથી આવે.
હા, એટલે ટૂંકમાં બધા જ સમાજના આવે છે. અને આ માતાનું જે, શું કહેવાય, સત છે, એ બહુ લોકોને એમ કે એમના પ્રત્યે બહુ શ્રદ્ધા અને આસ્થા રહેલી છે. તો આજે મારી સાથે જિજ્ઞેશભાઈ છે અને જિજ્ઞેશભાઈ સાથે અમે આ શાળાની મુલાકાત બાદ અમે આ સ્થળની મુલાકાત કરી અને આપ સૌને શક્ય એટલી માહિતી આપવા માટે પ્રયત્ન કર્યો છે. આભાર. Thank you.